હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે સેલમ પહેલાં મારવાડી હોટેલે સૂતા હતા, તો અત્યારે આપણે જાગ્યા છે. તો ત્યાંથી આપણે જવાનું છે સેલમ કટકો ખાલી કરવા. તો આ મારવાડીની હોટલ છે, આ ઇન્ડિયનનો પંપ છે, આ આપણી ગાડી પડી છે સામે. જો આપણી ગાડી છે, આ એનું પાર્કિંગ છે, આ ઇન્ડિયનનો પંપ છે, સામે જો હાઈવે દેખાય. તો હલો ચા પાણી પીવા જઈએ હવે. તો ફાઇનલી આપણે જો ચા પીવા માંડ્યા છે, મસ્ત રાજસ્થાની ચા છે, તો ચા પીએ છે આપણે. તો ફાઇનલી આપણે જો હોટલની બહાર નીકળીએ છીએ આપણે ધીરે ધીરે. આ સામે પંપ છે, સામે હાઈવે છે. તો ફાઇનલી આપણે જો હવે સેલમ કૃષ્ણા ગીરી આપણે હાઈવે ચડી ગયા છે અને સેલમ અહીંથી રહ્યું છે આપણે આપણે સેલમ અહીંથી અઠ્યાવીસ કિલોમીટર છે. જો તમે બોર્ડ આવ્યું છે. જો આ તામિલનાડુની બસો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અનલોડિંગ પોઈન્ટે.
તો હવે આપણે ખાલી કરવા લગાડવાની છે. ઉપરનો માલ છે સેલમનો, તો સેલમ આપણે ખાલી કરવા લગાડીએ છીએ. અન્નાભાઈ ખાલી કરવા લગાડી દીધી છે ગાડી આપણે. આ ગોડાઉન છે.
பண்டில் பல்ட்டி அப்படி போடு. ஆ போடு சார். கடலக்காய் காயிற மாரி காயுது பண்டில். தூக்கும் போது தான் தெரிய போகுது நமக்கு. பல்சர் வரது. ஆ வெயிட்டு பூரா வெயிட்டுங்க. ஏ தனித்தனியாக போடுங்க. கரடி கல்லு மேலே ஏறி.
ફાઇનલી આપણે એક માલ ખાલી થઈ ગયો છે. હવે આપણે જવાનું છે તિરચી એમઆરએફ કંપનીમાં. એક બેગ બાકી છે જો. હવે બીજો માલ છે એ આપણે તિરચી જઈને ખાલી કરવાનો છે.
வந்துரு வந்துரு, அவள்தான்.
તો ફાઇનલી આપણે જુઓ સેલમમાં એક કટકો ખાલી કરવાનો હતો, તો ખાલી કરીને પાછા આપણે નીકળી ગયા છે. તો હવે આપણે જવાનું છે તિરચી. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ સેલમની બહાર આપણે નીકળવાનું છે. સામે સર્કલ દેખાય ને ત્યાંથી આપણે જવાનું છે લેફ્ટ સાઈડમાં. તો ફાઇનલી આપણે જો સેલમમાંથી ખાલી કરીને બહાર નીકળ્યા, તો આપણે ગેસ પુરાઈ લઈએ. સેલમમાંથી બહાર નીકળ્યો તરત સીએનજી પંપ આવે છે. જો આપણી ગાડી ગેસ પુરાય છે.
તો ફાઇનલી આપણે જો ગેસ બેસ પુરાઈને પાછા આપણે હાઈવે ચડી ગયા છે. હવે આપણે અતુર થઈને જવાનું છે. અતુર પછી પેરમલુર. તો પેરમલુરમાં આપણે આ કંપનીમાં આવેલી છે. જો અહીંથી આપણે જવાનું છે પોંડિચેરી. આ સીધે સીધું આપણે જવાનું છે, એટલે સીધા આપણે અતુર. અને એનું વાતાવરણ તમે જુઓ, જોરદાર વાતાવરણ છે. હા ભાઈ, અહીંયા તો ગરમી એટલી થાય છે ભાઈ. રાતે વરસાદ હતો અને અત્યારે ગરમી છે. આમ જાઓ ડ્રાઈવર છે એટલે મદુરાઈ જવાય, કન્યાકુમારી જવાય. આપણે સીધે સીધું જવાનું છે અતુર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. હા છે ભાઈ લોકેશન જુઓ. તો જમવા બેઠી ગયા છે આપણે. તો ફાઇનલી આપણે જો જમી કરીને પાછા આપણે હોટલથી આવ્યા છે ગાડીમાં. હવે આપણે પાછું હાઈવે પર ચડી જઈશું. આ જ હાઈવે છે જો, આ હોટલ છે અને હાઈવે છે. તો જો આપણે હાઈવે ચડી ગયા છે. હવે હવે આગળ આવશે અતુર. અતુર વટીને પછી આપણે ડ્રાઈવર સાઈડ મારવાની છે. તો ફાઇનલી આપણે જો અતુર વટીને આઠ થી દસ કિલોમીટર આગળ હાલો એટલે પછી આપણે આ બ્રિજ ઉતરવાનો આવશે. જો આ સામે છે ને પેરમલુરનું, જો આપણે જવાનું છે તીરચી. જો બોર્ડ મારેલું છે. આ બ્રિજ ઉતરીને ડ્રાઈવર સાઈડ મારીને થોડેક આગળ રોંગ સાઈડ જવાનું છે.
આ બ્રિજની નીચે થઈને જવાનું છે આપણે. પછી આપણે ખાલી સાઈડ મારશું, પાંચસો મીટર રોંગ સાઈડ જઈશું, પછી ડ્રાઈવર સાઈડ મારી દેવાની, એટલે સીધે સીધા પેરમલુર. જો અહીંથી ડ્રાઈવર સાઈડ મારી દેવાની. તો હવે આવશે આપણે પેરમલુર. તો ફાઇનલી આપણે કંપનીમાં પહોંચી ગયા છે અને આપણે જાય છે અત્યારે એન્ટ્રી કરાવવા. જો અહીંયા સામે કંપની છે, આપણે કંપનીમાં જ છે અત્યારે, એન્ટ્રી કરાવવા જઈએ છીએ અત્યારે. જો સામે દેખાય કંપની છે. થોડુંક હાલીને આવવું પડે એમ છે, આઘું છે એન્ટ્રી કરાવવાનું. જો સામે દેખાય કંપનીની ગાડીઓ પડી છે બધી બસો. શિપ શિપ ચેન્જ થાય ને, જો આ બધી બસો એની પડી છે, શિપ ચેન્જ થાય છે અત્યારે. તો આ કંપનીનો ગેટ છે, આ બધી લક્ઝરીઓ પડી છે એની બસો, એમઆરએફ ટાયર કંપનીની.
તો ફાઇનલી આપણે એન્ટ્રી કરાવીને પાછા આપણે નીકળી ગયા છે પાર્કિંગ તરફ. જો આ કંપનીનું પાર્કિંગ છે આવડું, આ આ કંપનીનું પાર્કિંગ છે. સામે ગેટ છે, ત્યાંથી આપણે બહાર નીકળવાનું છે. તો ફાઇનલી આપણે જો પાર્કિંગમાં પહોંચી ગયા છે. કરાવીને નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા આપણે જો પાર્કિંગમાં ઊભા છે. અત્યારે પવન એટલો છે, વાવાઝોડા જેવું લાગે છે. સાંજે તો વરસાદ હતો. હવે સવારમાં ખાલી કરવાનો કદાચ વારો આવે તો આપણે સવારમાં ખાલી કરવા જઈશું. તો જો આ હાઈવે છે, હાઈવેની એક્ઝેક્ટ બાજુ છે, બાજુમાં જ છે રાજ રાજ પાર્કિંગ છે. નાવા ધોવાની પણ સુવિધા સારી છે. જો આ પાર્કિંગ છે અને અહીંયા આપણી ગાડી પડી છે. જો એક આ સોમનાથની આ પડી છે અને એક આપણી આ ગાડી પડી છે. પાર્કિંગ ઓફિસ. અત્યારે વરસાદ ચાલુ થયો છે આપણે ધીરે ધીરે. જો અહીંયા ભાઈ બારે માસ વરસાદ આવે, અહીંયા કાંઈ નક્કી નહીં ક્યારે વરસાદ બંધ થાય ક્યારે જાય, એ અહીંયા કાંઈ નક્કી જ ન હોય. જો છે વરસાદ ચાલુ અને આપણે જો અહીંયા આરામ કરીએ છીએ. વરસાદનું જાવું ક્યાં, ન કરે તો હમણાં બહાર નીકળી ક્યાંક આટા મારે. તો ચાલુ વરસાદે ક્યાં જવું? વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે આપણે રાતના સાડા સાત. તો હવે આપણે જમવા જઈએ છીએ. તો આપણે એક ભાવનગરના ડ્રાઈવર છે, તો જઈએ છે બે જણા જમવા. હા, પાર્કિંગ છે, આપણી ગાડી પડી છે અહીંયા ઘર. તો હાલો જઈએ જમવા.
તો ફાઇનલી જમી કરીને આપણે હોટલેથી પાર્કિંગમાં વી આવ્યા છે. હવે આપણે અહીંયા સુઈ જવાનું છે. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર એન્ડ ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.